કોસંબા તરસાડી ખાતે રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબા તથા કલામંદિર જ્વેલર્સ દ્વારા આયોજિત ભારતીય સંસ્કૃતિને અનુરૂપ પરંપરાગત એવી બે હજાર પચીસની નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજકો દ્વારા નવરાત્રિનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને આ વખતે ખાસ વરસાદને લઈ ખેલૈયાઓને કોઈ ખલેલ ન થાય જેના અનુરૂપ ગરબા ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવ્યો છે. આ ઉપરાંત અહીં વિવિધ ફૂડ સ્ટોલ પણ ઊભા કરવામાં આવ્યા છે, તેમજ ખાસ મહિલાઓ માટે ટોયલેટ બાથરૂમની પણ વ્યવસ્થા ઊભી કરાઈ છે, તેમજ સલામતીના ભાગરૂપે ફાયર સ્ટેશન પણ ઊભું કરાયું છે, સાથે જ એમ્બ્યુલન્સની પણ વ્યવસ્થા કરાઈ છે. ત્યારે આયોજકો દ્વારા અહીં ગરબા રમવા માટે ખેલૈયાઓને પધારવા આમંત્રિત કરાયા છે, જેથી કરીને ખેલૈયાઓ મન મૂકીને ગરબાને રમીને મજા માણી શકે.
હું કર્મવીરસિંહ જગતસિંહ રોડિયા. અહીંયા અમે રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબા અને કલા મંદિર દ્વારા નવરાત્રિ બે હજાર પચીસનું નવું આયોજન કરવા જઈ રહ્યા છે. તો મિત્રો, હું તરસાડી કોસંબાની જનતાને આગ્રહ વિનંતી કરું છું કે અહીંયા આવે અને નવરાત્રિને શાંતિ અને સલામતીથી અને આપણી સંસ્કૃતિને અનુરૂપ જે ગરબા થવા જઈ રહ્યા છે તેમાં આવે અને ખૂબ માહોલમાં આનંદ માણે. મિત્રો, આ નવરાત્રિના આયોજનમાં અમે સરસ મજાનું ગ્રાઉન્ડ તૈયાર કર્યું છે, સરસ મજાનો ડોમ તૈયાર કર્યો છે. નવરાત્રિમાં વરસાદ પડે તો પણ ગરબામાં તમને ખલેલ ન પડે એ રીતે ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત ફૂડ સ્ટોલ પણ અહીંયા છે, લોકોને અલગ અલગ મજાની વાનગીઓ મળશે. આ ઉપરાંત અહીંયા સલામતી માટે આપણે ફાયરનું એક સ્ટેશન આખું ઊભું કર્યું છે, એમ્બ્યુલન્સ હશે, સાથે ટોયલેટ વાન પણ હશે કે જેને લીધે મા બેન દીકરીઓને વાંધો નહીં આવે તે તેના માટે અમે ખૂબ સરસ અહીંયા આયોજન કરવા જઈ રહ્યા છે. અને અહીંયા વર્ષોથી જે આયોજન થઈ રહ્યું છે તેમાં અમને ખૂબ જ સરસ સહકાર પણ મળ્યો છે અને દરેક પ્રકારના લોકો અહીંયા આવીને અહીંયા ખૂબ સરસ મજાના નવરાત્રિનું એન્જોય કરે છે. તો આ વર્ષે પણ એ જ રીતે અને ખૂબ સારી રીતે અને પહેલાં કરતાં પણ વધારે સારી રીતે અમે અહીંયા આયોજન કરી અને આપણા જે અહીંયા ગરબા થવા જઈ રહ્યા છે તે આપણી ભારતીય સંસ્કૃતિને અનુરૂપ અને કલાવૃંદના તાલે જે ગરબા થવાના છે તેના માટે હું તરસાડી કોસંબાની જનતાને ફરી પાછો આગ્રહપૂર્વક વિનંતી કરું છું કે આવે અને નવરાત્રિનું માહોલ માણે.
કેયુરસિંહ પરમાર, રોટરી મેમ્બર. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે શુભમ પાર્ટી પ્લોટ, પંડવાઈ રોડ, માતાજીના આરાધનાનું પર્વ એટલે કે નવરાત્રિ, એનું આ વખતે આયોજન કરવા જઈ રહ્યા છે દર વર્ષની જેમ. તો રોટરી ક્લબ ઓફ તરસાડી કોસંબા અને કલામંદિર જ્વેલર્સ દ્વારા આયોજિત આ નવરાત્રિ મહોત્સવમાં તરસાડી નગર તથા કોસંબાની તથા માંગરોળ તાલુકાની આજુબાજુની જનતાને અમે વિનંતી કરીએ છીએ કે આ માતાજીના આરાધનાના પર્વમાં આપ સૌ સહપરિવાર અહીંયા પધારો અને આપણે બધા સાથે મળી માતાજીની આરાધના કરીએ. આ વખતે અમે વરસાદી માહોલનું વાતાવરણ રહેવાનું છે એની શક્યતાને ધ્યાનમાં રાખીને અમે ગ્રાઉન્ડ પણ એ પ્રકારનું તૈયાર કર્યું છે કે ગમે તેટલો વરસાદ પડે તો પણ આ ગ્રાઉન્ડમાં ગરબા રમવામાં ખલૈયાને ખલેલ ન પહોંચે. આ ઉપરાંત અમે સલામતીને ધ્યાનમાં રાખીને સીસીટીવી કેમેરા, બાઉન્સરો અને પોલીસ સ્ટાફને પણ અગાઉથી સૂચના આપી છે, જેથી માતા અને બહેનો ગમે તેટલી વાગ્યા સુધી મોડે સુધી અહીંયા ગરબા રમી શકશે. આ ઉપરાંત ખાણીપીણી માટે અલગ અલગ સ્ટોલનું પણ આયોજન કર્યું છે, તો બધા જ ખલૈયાઓને અહીંયા ખૂબ મજા આવવાની છે. તો ફરીથી એકવાર હું તરસાડી નગર તથા કોસંબાની આજુબાજુની જનતાના ગામોને વિનંતી ગામોના લોકોને વિનંતી કરું છું કે અહીંયા આવો અને આ માતાજીના આરાધનાના પર્વમાં આપ સૌ અહીંયા પધારો. આપણે સૌ સાથે મળીને માતાજીની આરાધના કરીશું. જય માતાજી.
Vijay Yadav, R N news, Kosamba, Tarsadi.